મળતી માહિતી મુજબ સારોદ ગામેથી અંદાજિત પંદરથી વીસ દેવી પૂજક ભાઈઓ, બહેનો, બાળકો સાથે છોટા હાથી ટેમ્પોમાં કાઠિયાવાડમાં ખેતમજૂરી કામગીરી કરવા જતા હતા. આ સમયે તેઓએ જંબુસરના નોબાર ગામ નજીક પહોંચતા જ ચાલકે સ્ટેરિંગ પરનું સંતુલન ગુમાવતા ટેમ્પો રોડની બાજુએ પલટી મારતા અકસ્માત થયો હતો. અકસ્માતથી ટેમ્પોમાં સવાર લોકોની ચીસોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ મોટી સંખ્યામાં આસપાસના લોકો ઉમટી પડ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ જંબુસર પોલીસ તથા પાંચ જેટલી એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી ઘાયલ થયેલા ઇજાગ્રસ્તોને પ્રથમ તાત્કાલિક સારવાર અર્થે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી અમુક લોકોને વધુ ઈજાઓ થઈ હોવાથી વધુ સારવારની જરૂર હોય તેમને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરાયા છે. અકસ્માતની ગંભીરતાને ધ્યાનમાં લેતા જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી, તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ અને શહેર પ્રમુખ મનન પટેલ પણ હોસ્પિટલ પહોંચી ઈજાગ્રસ્તોના સ્વાસ્થ્ય અંગે માહિતી મેળવી જરૂરી વ્યવસ્થા કરાઈ હતી. ઘટના બાદ જંબુસર ડીવાયએસપી અને જંબુસર પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ પણ તાત્કાલિક હોસ્પિટલ આવી પહોંચ્યો હતો અને સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી છે. સ્થાનિકોમાં અકસ્માતની ઘટના બાદ ચકચાર મચી જવા પામી છે.